નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. કોંગ્રેસ ભાજપની નોકરી કરતી હોવાના કેજરીવાલના નિવેદનથી જિગ્નેશ મેવાણી લાલઘુમ બન્યા છે. તેમણે ટ્વિટર પર પોસ્ટ કરી કહ્યું હતું કે આ બકવાસ અને નોનસેન્સ છે. ચાર ફૂટેલી કારતૂસને કારણે આખી ગુજરાત કોંગ્રેસ બદનામ ન થવી જોઈએ. જોકે આ અંગે કોંગ્રેસના શક્તિસિંહ ગોહેલે ટકોર કરી હતી કે ઘરની વાત ઘરમાં રહેવી જોઈએ. મુંબઈના હાર્દિક હુંડિયા દ્વારા નિર્માણ પામેલ પદ્મશ્રી દિવાળીબેન ભીલની પ્રતિમા કોર્પોરેશનને આજે સોંપાઈ છે. દિવાળીબેનની શોભાયાત્રાનું અનેક લોકોએ કર્યું હતું સ્વાગત. મુંબઈના હીરામાણેક ગ્રુપના માલિક અને તંત્રી હાર્દિક હુંડિયા દ્વારા જૂનાગઢના પદ્મશ્રી દિવાળીબેન ભીલની પ્રતિમા બનાવાઈ છે. આ પ્રતિમાને દિવાળીબેન ભીલના જન્મદિવસ 2 જૂને કોર્પોરેશનને સોંપવામાં આવી છે. દિવાળીબેનની કારકિર્દીની શરૂઆત જ્યાંથી થઈ છે તે વણઝારી ચોકથી શણગારેલી બગ્ગીમાં પ્રતિમા મૂકી અને શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેનું રસ્તામાં અનેક લોકોએ સ્વાગત કર્યું હતું. 12:39ના વિજય મુહૂર્તમાં કોર્પોરેશનને આ મૂર્તિ સોંપાઈ છે. હવે નજીકના ભવિષ્યમાં બસ સ્ટેન્ડ પાસેના સર્કલનું નવું નામકરણ દિવાળીબેન ભીલ ચોક કરી અને ત્યાં પ્રતિમાનું સ્થાપન કરવામાં આવશે. મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાનમાં સાયકલિંગની મહત્વપૂર્ણ ભૂમિકા. Fit India Sundays on Cycle અભિયાનમાં અત્યાર સુધી દેશમાં 4600 જેટલા સ્થળોએ 2 લાખ સાયકલ પ્રેમીઓ સહભાગી બન્યા છે. સાયકલિંગ એ હૃદયરોગ, સ્ટ્રોક, કેન્સર, ડાયાબિટીસ જેવી બીમારીઓ સામે લડવામાં ખૂબ મદદરૂપ કસરત છે. ભારતીય ચૂંટણી પંચના સચિવ શ્રી સંજીવ કુમાર પ્રસાદે આજરોજ વિસાવદર પેટા ચૂંટણી અન્વયે પોલિંગ સ્ટાફ સાથે રસપ્રદ સંવાદ કર્યો હતો, જેમાં હેન્ડ્સ ઓન હેન્ડ ટ્રેનિંગ એટલે કે પ્રત્યક્ષ તાલીમ પર ઈસીઆઈનો ખાસ ભાર. ઈવીએમ, વીવીપેટ, બેલેટ યુનિટની પોલિંગ સ્ટાફને ફર્સ્ટ તાલીમ આપવામાં આવી હતી. ટેકનિકલ સમજ અને આત્મવિશ્વાસ વધારવા ઈસીઆઈની એક નવી પહેલ. મોક પોલમાં પોલિંગ સ્ટાફે જાતે જ 100 મત નાખી અને સરખામણી કરી. ત્યારબાદ ક્ષતિરહિત ચૂંટણી માટે સંપૂર્ણ સજ્જતા જરૂરી છે તેવું ઈસીઆઈ સચિવશ્રીએ કહ્યું હતું અને મતદાનના આંકડા હવે મોબાઈલ એપ મારફતે અપલોડ થઈ જશે. જી એડવાન્સ્ડ 2025નું પરિણામ થયું જાહેર, જેમાં રજિત ગુપ્તાએ સમગ્ર ભારતમાં પ્રથમ ક્રમ મેળવ્યો છે અને કોટાએ પ્રભુત્વ જાળવી રાખ્યું છે. 54,378 ઉમેદવારો થયા પાસ, જેમાં 9404 મહિલા ઉમેદવારોનો સમાવેશ. 1.8 લાખથી વધુ ઉમેદવારોએ પરીક્ષા આપી હતી. આ વર્ષે પરીક્ષા આઈઆઈટી કાનપુર દ્વારા લેવામાં આવી હતી. ગુજરાતમાંથી 1000 બાંગ્લાદેશીઓને ઘર ભેગા કરાયા છે. હજુ કવાયત ચાલુ જ છે. સમગ્ર દેશમાંથી ગેરકાયદે વસતા 2000 બાંગ્લાદેશીઓને હાંકી કઢાયા છે. તેમાંથી અડધો અર્ધ ગુજરાતમાં જ રહેતા હતા.
અયોધ્યામાં રામ મંદિર પરિસરમાં 8 નવા મંદિરોમાં આવતીકાલથી પ્રાણ પ્રતિષ્ઠા અનુષ્ઠાન. પ્રાણ પ્રતિષ્ઠા અનુષ્ઠાન 5 જૂન સુધી ચાલશે, જેમાં મુખ્ય મંદિર સહિત પરિસરના 5 મંદિરોના કળશ સોનાની પરતથી ઝળહળશે. રામ મંદિર પરિસરમાં 8 દેવાલયોમાં એક સાથે પ્રાણ પ્રતિષ્ઠાના અનુષ્ઠાનની તૈયારી પૂરી થવા લાગી છે. કાર્યક્રમ 3 જૂનથી શરૂ થઈને 5 જૂન સુધી ચાલશે, પરંતુ તેના એક દિવસ પહેલા 2 જૂને એટલે કે વૈદિક માન્યતાઓ મુજબ સરયુ તટથી 400 મહિલાઓ સરયુ જલ લઈને કલશ યાત્રાએ નીકળશે. બાંગ્લાદેશમાં નવી ચલણી નોટો જાહેર, શેખ હસીનાના પિતાની તસવીર હટાવાઈ. બાંગ્લાદેશની સેન્ટ્રલ બેન્કે રવિવારે 1 જૂને નવી ડિઝાઇન સાથે નવી ચલણી નોટો જાહેર કરી છે. આ નવી ચલણી નોટોમાં પદભ્રષ્ટ વડાપ્રધાન શેખ હસીનાના પિતા અને બાંગ્લાદેશના સંસ્થાપક શેખ મુજીબુર રહેમાનની તસવીર હટાવી દીધી છે. હવે બિલ્ડર કે ડેવલપર ટીડીઆરનો રાજ્યભરમાં ઉપયોગ કરી શકશે. એક મહાનગરમાં મળતા ટ્રાન્સફરેબલ ડેવલપમેન્ટ રાઇટનો ઉપયોગ બીજા મહાનગર અને મોટા શહેરોમાં કરી શકાશે. લેન્ડલોક હેરિટેજ પ્રોપર્ટીના માલિકો માટે પણ ખાસ જોગવાઈ, સાથે જ રીડેવલપમેન્ટમાં પણ ખાસ જોગવાઈ કરાઈ છે, જેમાં ખાસ માર્કેટ ઊભું થશે. આગામી દિવસોમાં સીએનજી અને પીએનજીના ભાવ ઘટી શકે છે. ટૂંક સમયમાં જ વાહનોમાં વપરાતા સીએનજી અને રાંધણ ગેસ પીએનજીના ભાવમાં ઘટાડો થઈ શકે છે. સરકારે 2 વર્ષમાં પહેલીવાર સીએનજી અને પીએનજીના ઉત્પાદનમાં વપરાતા નેચરલ ગેસના ભાવ ઘટાડ્યા છે. ક્રૂડ ઓઇલના સતત ઘટી રહેલા ભાવોને ધ્યાનમાં લેતા આ નિર્ણય લેવામાં આવ્યો છે. રેરા કાયદા ભંગ બદલ બિલ્ડરો પર તવાઈ. રજિસ્ટ્રેશન વિના જ બુકિંગ અને માર્કેટિંગ બદલ અનેકને નોટિસ પણ આપવામાં આવી છે, જેમાં 15 જૂન સુધીનો મહેતલ. ઘર પ્રોપર્ટી ખરીદતા ગ્રાહકોને છેતરપિંડીથી બચાવવા માટે લાગુ રેરા કાયદાના નિયમોનો ભંગ કરતા બિલ્ડરો સામે વખતો વખત કાર્યવાહી તો થાય જ છે. હવે રેરા રજિસ્ટ્રેશન વિના જ પ્રોજેક્ટનું માર્કેટિંગ તથા બુકિંગ કરતા બિલ્ડરો અને ડેવલપરો પર શકંજો કસવાના ચક્રો ગતિમાન કરાયા છે. ગુજ રેરાના સૂત્રોએ કહ્યું કે બિલ્ડરોના નિયમ ભંગ પકડવા માટે રાજ્યવ્યાપી ઝુંબેશ ચલાવવામાં આવશે. એજન્સી દ્વારા માર્કેટિંગ માટે નવા નિયમો ઘડવામાં આવ્યા છે, તે 15મી જૂનથી લાગુ થશે. તમારી મુલાકાત ખૂબ જ ઐતિહાસિક છે. પેરાગ્વેના રાષ્ટ્રપતિ બીજી વખત ભારતની મુલાકાતે આવી રહ્યા છે, ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના શબ્દો, મને ખુશી છે કે તમારી સાથે એક મજબૂત પ્રતિનિધિ મંડળ છે. તમે ફક્ત દિલ્હી જ નહીં પણ મુંબઈ પણ જઈ રહ્યા છો. મારું માનવું છે કે પરસ્પર સહયોગ દ્વારા આપણે સહિયારી સમૃદ્ધિનો માર્ગ મોકળો કરીશું. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.